અરે ઉભા રે લે, ઉભા રે, મારા ચેનાના લાડવા રાખવા તો.
અલ્યા વને, એટલે આ દારૂડિયાનો ઠેકાણો નહીં.
અલ્યા લાડવો ભારે તો મને ફેંકી ગયો મારા ચેનો, મારો
એટલે પણ હળવા છે, તું બધું ભય પડાય.
મને એવું કેમ લાગે આ બે લાશો લાવવી પડશે.
ચેનો. અલ્યા વાભર્યું ભાઈ,
હા બોલો. હા બોલ બોલ.
અલ્યા ઘઉં ખોદવા મેલ્યો કે ના મેલ્યો?
અલ્યા આ દારૂડિયાને એક બાજુ સાઈડમાં કરો લ્યા.
એ હવે ભોય ઉતારો હવે હવે
યા
મને એવું લાગે બે લાશો આટલે લેતી જવું પડશે.
ના હવે ભોય ઉતારજો ભાઈ, ભોય ઉતારજો ભાઈ, ભોય ઉતારજો.
ઉતારો ભાઈ, ઉઈ અમારો
મારા ચેનલ આ કરે ભાઈ.
ના દારૂડિયો ચમ આમ કરી રહ્યો હોય?
એ
આ કરવા દે ભાઈ, એને જમ કરતમ કરવા
એનો ભાઈ બનો તો
તેના એ તેના તું બહુ પી ગયો તો વજન વધી ગયું તારો તેના તેના તું મારો ભાઈબંધ ને વજન વાળો થઈ ગયો ભાઈ, થોડો ફોરો થઈ જશે હા ભાઈ.
એનો ભાઈ બંધ છે. બસ હવે હડો હડો ભાઈ, ઉપર હડો, મોડું ના કરો.
તો મારો
મારો વાના હાથ મેલવા દો. ઉપાડો. અલ્યા
મારો તેનો
હા
મારો ભાઈબંધ
હા
તેનો રે તેનો મારો તેનો એનો મારો તેનો મારો ભાઈબંધ.
હા
એટલે ઉભા રે ઉભા રે ભાઈ, પેલું કૂતરું આવ્યું, તું કૂતરા લાડવો નાખતો પકડજે, મારો ભાઈબંધ ભોય ના પડવો જોઈએ, હું લાડવો નાખતો.
આ નાખતા નાખતા ભાઈ, નાખતા હેડ, નાખતા ના પડવા દઉં, ના પડવા દઉં. જા તું જા ભાઈ, બસ એટલે નાસી દે, હવે ચાલશે હેડ.
એ ઉભો રે ભાઈ, તો મારા ભાઈબંધને છત્રી મળી ગઈ.
અને એ છત્રી શું કરવી છે?
મારા ભાઈબંધને ભાઈ, મારા ભાઈબંધને છે ને તાપ લાગે એટલે હું છત્રી
અલ્યા મોના દારૂડિયાથી તો ત્રાસી ગયા.
અલે હું કરે લે.
કરું.
હવે એ શું કરવી છે છત્રી નહીં?
મારા ભાઈબંધને તાપ લાગે, હુકાઈ ના જાય ને એની લાશ એટલે
અલ્યા ના હુકાઈ જાય, અલ્યા લાશ ના હુકાય, અલ્યા
અલે
ના
વાને કોક સમજાવો.
આમ હુકાઈ જાય, તું વાર કરે તો હુકાઈ જવાની.
લે પકડો કોક, ના મારા ભાઈબંધને પકડો.
અલ્યા હુકાઈ તો નહીં જાય, તું એ હુકાઈ જાય ભેગો.
અલ્યા મારા ભટડીજાની તો તમે પટ
અરે ભાઈ, અરે મારો ચેનો હાય રે હાય રે, ચેનો રે ચેનો.
હા હા
બસ ભાઈ ઉતારો.
હા ધોત્યું નીકળી ગયું. બરોબર ભાઈ, હરખું કરો. ધોત્યું નીકળી ગયું ભાઈ, ધોત્યું નીકળી ગયું.
અરે ભાઈ મારો ભાઈબંધ,
ભય મેલો, ભય મેલો, ધોત્યું નીકળી ગયું છે. ધોત્યું બસ, ધોત્યું હમું પહેરી દે ભાઈ તું.
ભાઈ મારો ભાઈબંધ આખો નીકળી ગયો ને ધોતિયું નીકળે હું, પણ મારો ભાઈબંધ આખો નીકળી ગયો, ધોતિયું નીકળી ગયો એનો શું ઈલાજ છે?
તો આજનો દાડો ના પીધો હોત તો ના ચાલો. હા તું ધોત્યું પહેરજે પેલા. શેડો નીકળી ગયો છે, પહેરી ખુશી દે, એમ નામ ચાલશે.
એ
ઓવો મોડું થાય, આ લાશ ઉકઈ જાય.
આ બાજુ ઉપાડજો લે.
આ ભાઈ ભરાવજો ભાઈ.
અલે ઓળો ઉપાડો.
ઉભા ઉભા હા, બાર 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 બાર, પાડો લ્યા, લાશ પાડો ભોય તમે.
એ એ અલે લાશ પડે લાશ.
અલ્યા ભોય પાડો, બારો, શાંતિ રાખો તમે.
મારા ભાઈબંધ ને પડતા ને લે.
હા, બસ પટી હેડો.
અલે યાર જલ્દી કરો, મોડું થાય છે.
આ હું આને કની બોલાવવાના એ બિહારી.
એ લે હાડો, મારા ભટડી જાય, તમે કેટલી વાર કરશો?
ઉભા રહો.
ઉભા ઉભા,
અરે અરે, મારો ભટડી રાખો, ઉકળી આવે પછી.
બાબા જવાનું થઈ ગયું, ભત્રીજો જતો રહ્યો.
આ તમારા બધાના વાત છે.
ચેનાને બોનવી તો પીવરાવો તેનો ઉઠતો
બસ
અરે આ
નથી.
આટલે રાખો.
દારૂડિયાને તો શું કરવાનું હવે?
અરે બસ આટલે રાખો, આટલે રાખો, આટલે રાખો, રાખો આટલે, બસ આટલે રાખો.
આવી ઉતારો ઉતારો.
આ દારૂડિયો તો આવ્યો આવો.
બસ હવે આટલે પાવડો કદાળી ને જો મેલ્યું.
અરે પાવડો
હા હોય છે.
લા દારૂડિયા,
તું હોય બે, તું હોય બે,
અલા મોખી ઉડાડું મોખી.
પણ મારા ભટડીજાને શું કામ કરે છે?
ભાઈ એ ભાઈબંધો, મારા ચેનાને સોયલે રાખજો.
બસ આટલે.
એ અહીંયા આવજો, અહીંયા આવો, અહીંયા આવો.
હા કાકા, તમે ચાલુ રાખો લ્યા.
જો કોળ ખોદવાની પણ હું માપ આલું પ્રમાણે કેમ આખી જિંદગી મારો દારૂ પીધો ને
હમ બરોબર. એ પીધો છે તો અમને ખબર જ છે ને.
મેં પૈસા આલ્યા તારે પીધો, હવે એકલો જતો રહ્યો.
સાચી વાત, સાચી વાત,
હવે હું કોળનું માપ આલું એ પ્રમાણે તમારે છે ને
બરોબર. અલ્યા દારૂડિયો તો ભાઈ ત્રાસ આવી ગયો સવાનો.
ઉભા રહો.
અલા મારા ભટડીજાને વગાડે ના તું.
અલ્યા ઉભા રહેજો, હાલ ના ખોદતા.
ના વાગે હું માપ લઈ લઉં.
અલા દારૂડિયા શું કરવા લાયો હવે?
આ પૂણા ચાર, સાડા પાંચ,
અલા મારા ભત્રીજાને કેમ કરે?
છ બાય ત્રણ ની ખોલ ખોદજો ભાઈ. એટલે
અલ્યા ભાઈ છ બાય ત્રણ કરજો હો ભાઈ.
છ બાય ત્રણ.
વાનું કેવું હવે તમે ખોદતા આમ ખોદો ને તો પી ગયેલો છે એનું કઈ ના.
બોલો કાકા.
તમારા ભત્રીજો જતો રહ્યો, મને બહુ દુઃખ થયું.
જતો. પણ તમે વય રાખજો હવે તો.
પણ કાકા કાકા આખી જિંદગી પીધો એને થોડું મંગાવો તો હું એની પર શોટ નાખી દઉં.
હા, મંગાવી દે બરોબર.
જલ્દી મંગાવ, હું શોટ નાખું
હા એ ભાઈ,
ભાઈ.
હા
બોલો બોલો.
થોડું કોળા દારૂ હતા ને?
લાવવો પડશે.
હા, લાવવા પડશે.
શોટ નાખો, શોટ. કાકા લાયા પેલું શોટ હોય લાયા
એ ભાઈ, લા લા જલ્દી.
હાલ હાલ.
અહીં લાયા મારા ભાઈબંધને.
હવે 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 હા.
અલ્યા આ શું શોટ છે?
અરે મારા ભાઈબંધને આખી જિંદગી પીધો, છેલ્લે છેલ્લે હું એને શોટ આલી દઉં તે એને એને હું હું મોય હું કઈ બોલ
અલ્યા શોટ આ જાતા જાતા એ પેલું કરે છે. અલ્યા પાણી છોટવાનું હોય.
અલા
અલે આ વાને તો હદ કરી દીધી હે લ્યા, વાને શું સમજાવો કોક લ્યા.
હા, હું ને હોય પેલો હુકાઈ જાય. હું હું તને
અલે હું કઈ તો જો જ છે એનો પી પીન લ્યા.
તેના તારે પીવું હે?
અલ્યા એ ના પીવે.
નહીં પીવું? હું
અલે આ દારૂડિયા કોક સમજાવો લ્યા.
તો હું પી જાઉં?
હા તું પી જા, તું પી જા, બસ તું પી જા.
હું પી જાઉં?
ભાઈ તું બેહી જા, આટલે આટલે બેહી જાજી ભાઈ, તું શાંતિ.
ના, મારા મારા ભાઈબંધની હું ઘોર ખોટી જાય કરે.
હા તો અમે અમે ખોદી નાખા છે, તું આટલે બેહી જા શાંતિથી, આટલે બાજુ બેહી જા. બસ બસ શાંતિ કરીને બેસો ભાઈ, બેસ બસ બેસ, અમે આટલે ખોદી નાખો.
એ જેના તેના તેના એ વધારે હવારે પીધો રે, બપોર પછી ઊભો ના થયો, તારા માટે ઘોડ ખોદાય રે.
હવે જો બે જણા પેલી બાજુ કદાળી લાવો.
તું ચિંતા ના કરતો, તારો ભાઈબંધ આવશે તારી ચેડે ને ચેડે. ચાલીસ પિસ્તાલીસ વર્ષ પછી,
અલ્યા ગગન કોક લઈ ગયો કે હવે
ચાલીસ પિસ્તાલીસ વર્ષ પછી હું આવું. તું કોઈની ભાઈબંધી ના કરતો, આપણે ભાઈ ભાઈબંધ રહેવું હો. તેના એટલે ગોળ ખોદજો જલ્દી, તેનાને મોડું થાય છે.
હા ખોદે ખોદે. અલે આ વાની એ ભેગી ખોદી નાખો ને એટલે ફટા બધું ભેગું એકમાં એક ફોરમાં બે ભેગા જ હોય.
હું ભાઈ આવું હો.
આ ગગો તો પત્તર ફાડી નાખી અમારી બધાને.
હવે મને અલગ
હાલો આવજો.
અલા અલા વગા અલા
વાને તો હદ કરી દીધી છે લે.
અલા ભેગા ભેગી
પાવડો
અલે મારો બડો પણ વાને તો તું ભાઈ હોય બેસ, તું હોય બેસ, તારે ચોય જાવું નહીં કશું નહીં, તો કરે છે કરવા વાળા.
પાવડો
તું બેસ, તું બેસ, બસ તું બેસી જા શાંતિથી.
તો છે પાવડો.
અલા ગગા બેસ કે તું તો.
સ્ટોપ
અરે બેટા ખો ખોદે હે
સ્ટોપ. કોઈ બદલાઈ જાય, બીજો એક જણો લ્યો લે ફટાફટ હેડો, જે ફટફટ ખોદતો હોય
અલા અલા મારા ભત્રીજાની મુખો દુખો લા.
લો લો બાડે. હા હા બાડે.
ખોદો ફટાફટ, ઝડપ રાખો. ઘંટા ઘંટા શું વળગાડ્યા છો? જવાન છો હેરા લ્યો કા ફટફટ.
લે લો લો લે.
લા લા મના હાલે. એટલે આ એ કંટાળ જેવું જ ફોડે છે. લાજે ઓલાય લાય હોય.
બસ
બધા એક જે મોને ચોથી આય.
લોબુ કરો, લોબુ કરો. આ તો લાસ્ટ લોબી છે લે, લોબુ કરો. મોય હમાહા ને પણ ટૂંટિયું કરીને મોય ઘાલવું પડશે.
ભાઈ. હું ખોદું
ના ના
તારે નહીં ખોદવું ભાઈ, તું નહીં, તું બેહી જા ભાઈ.
હું ખોદું હું
હા તું બેહી જા, તું બેહી જા શાંતિથી. આ તો હોય આવ્યો તો મારો બધો પીજો હોય, મંગાઈને પીજો. બોલો આને શું કરવું હવે?
મને તો ખોદવા જ દેતા નહીં મારા બેટા. મારો ભાઈબંધનું શું થાય હવે? એટલે હરખી ખોદજો મા પાલી પ્રમાણે હો. શું કીધું?
હા હા કેવું ના પડે હવે.
હા હા કમ્પ્લીટ.
આગે પાછી રહી ગયું હે.
મારો બદલાઈ ગયો.
ઓ માળો બગડી ગયો. ઓ માળો બગડી ગયો.
અરે બંધ થઈ જો.
બંધ થઈ ગયો.
એટલે દારૂ
મારો બેટો એનો કાકો તો આખી જિંદગી મેં હાથ્યો, મેં પાયો, અને હવે કેવો રોવાય. આ બધું લેવું છે ને એટલે પણ ખબર નહીં બધી હું હે ને સંસ્થામાં લઈ દઉં છું.
અચ્છા, એ તારે કરવાનું છે બધું, એ તારે જોવાનું છે. એ તો હવે રોતા હોય જે કરતા હોય એ એને કરવા દે.
અરે બેટા કેવો કેવો રોવે હરું પારો રોવે મારો બેટો.
એ બરોબર છે, બરોબર છે.
એનો કાકો હે કે ભાઈ દુશ્મન છે?
બરે હવે આ તૈયાર થઈ ભલે, હવે આ તૈયાર થઈ ગયું હોય ને તો હું જોઈ લ્યું ને પછી આપણે એને લાવી દે હો.
તો તૈયાર તૈયાર કરવા મને કહો એવું એવું
અલે હવે બે ચાર જણા થઈ ને લાવી દે હડો હડો, તૈયાર થઈ ગયું છે.
હું જ લઈ ગયો હે ભાઈબંધને.
અલ્યા તું નહીં, એ અલ્યા અલ્યા તું નહીં લ્યા, અલ્યા અલ્યા મને મને શેઠો રાખજો.
એટલે મને તો લઈ જવા તો
કશો તું નહીં, તું નહીં. અરે લાવીશ, લેવા વાળા લઈ રહીશ. ઉભા રહો, શાંતિ રાખ, તું શાંતિ રાખ. તો લેવા વાળા લઈ રહીશ.
લાડો લાડો.
ઉભા રહો, હું પકડાવું, તું ઉભો રહ્યો.
માળો બગડી ગયો.
ધીમે ધીમે લઈ જાઓ ભાઈ.
ચેનો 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 મરી ગયો, ચેનો મરી ગયો, ગોમ છોડીને ગયો, ગોમ છોડીને ગયો. બસ હવે લઈ રડો. હાચી હાચી.
મારો છે ને.
હવે હવે મને છે ને ચેન ઓને ઉપાડી નહીં મેલો, હોયથી સીધો પડતો કરો મોય, બરોબર?
ના ભાઈ એવું ના કરો ને યાર, ઉપાડી વાગી જાય માથામાં.
ત્યાં જેવું કરશો કશું માથામાં હવે કશું ખરું મોય એમને એમ સીધો સીધો.
એ જાય એ જાય એ જાય એ જાય ભાઈ
અરે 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 આ ડફોળો કરશો ને એક કામ કરજો, લે બેનો ભેગા નાસીને બેને દાટી દેજો ડફોળો માટે.
ભાઈ
અરે તું એ મોય પડ ને, મોય ભેગો મોય પડી દે ને મોય પાર આવે બધું ભેગું.
ઉપાડી નાખો ને એમને પકડી
અલે ઓને ગાડો બેનો તો આપણે ફેર હોય આબુ જ ના પડે.
સાચી વાત છે, બે બેન દાટી નાખો.
પકડીને કાઢો.
ગાડો મારવાને પકડો, પેલા પકડો વાને હાસવી.
ઉપાડો ઉપાડો.
બસ તું એટલે ઉભો રે, ઉપાડો. આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ જલ્દી આઈ જાઓ.
લાશે ભારી થઈ ગઈ.
પછાડો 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 પછાડો. એમ પછાડી દેવાનો છે. તબલે લઈ જજો. ના નાખો ના, થોડી થોડી બધા બધા થોડી થોડી નાખો, મોટી મોટી રેત આલો વાને. બસ આ એકલા પગ ના ડાળતા, પગ તો વાને જોહી, વાને રોજ પજે લાગવા જોહી.
રાખજો, મારે રોજ ચડાવવા જવું છે કે એના રોજ ચડાવીશ દો
શું સડાય છે એના નહીં?
અમારી વસ્તુ.
શું તમારી વસ્તુ એમાં ને એમાં તો ચેનાને કાઢ્યો
એ તો એના નસીબ, બાકી હું તો શું કરું, મારે એનો જતો રહ્યો.
એના નસીબ કરતા.
જેને કોશી કાઢી.
એટલે ત્યાં કાકા કેમ દોડે લે? મારા નાઈ ગયો.
અરે ચેનાનું ભૂત, અરે ચેનાનું ભૂત, અરે ચેનાનું ભૂત.
એ કાકા, આ બધું શું કર્યું યાર?
અરે કેના, એટલે તું તો મરી ગયો તો ધોતીઓ ખુલી ગઈ. આય ભાઈબંધ, આય મારા ભાઈબંધ.
અરે પણ મન મહિના છો કાકા, તું મન મહી નાખો મને.
મેં નહીં મારે અપર મારી વાત. પેલો ગટીયો હતો ને ગટીયો, એને આખા ગામમાં વાત ફેલાઈ કે ચેનો મરી ગયો, ચેનો મરી ગયો. હવે હું તો સમજ્યો મરી ગયો.
તન કાકા વિશ્વાસ હોય છે, આપણે રોજ પીવા, રોજ આવું પીવા જુઓ. આજ તમે મારા જોડે આવું કર્યું, ગામ ભેગું કર્યું, આખું સાવ કર્યો મને દારૂડી આમ તમે
હવે મેં નહીં કર્યું, મેં નહીં કર્યો, પેલા ગટા કર્યો. હવે તું દુઃખ મિલી દે એટલે આપણે બી પીવા જઈએ.
પીવા જ જાય પછી ઘટિયાનું
પકડી મારશું આપણે.
મારે ગામમાં આબરૂની પથારી ફેરી કહેવાય.
જો આપણો ધંધો જો પાવડો ખાટલો લઈને હેડ પીવા જતા પકડવાના હેડ લે, પાવડો પકડતો ને એની વાત છે.
સાચી વાત કાકા, તું ખાટલો લઈ લે.
હેડ જલ્દી હેડ.
જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો,
અંગત અંગત કારણસર અમારા વીડિયો બંધ હતા, પાછા અમારા કોમેડી વીડિયો ચાલુ થઈ ગયા છે. એ તમે જોવા માટે અમારી ચેનલને Maruti DJ king ને લાઈક કરજો,
શેર કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી મિત્રો, અમારો આ વીડિયો માત્ર મનોરંજન માટે જ છે અને આ આ બે વિડીયોના માધ્યમથી અમે એવું સમજાવવા માગીએ છીએ કે આ જે વિડીયો મેં મેં અમે બતાવ્યું એ આવું કોઈ કરશો નહીં, અને માત્ર ને માત્ર અમારે આ વીડિયો હું આ જ બતાવવું હતું એટલા માટે મેં એન્ડમાં આ રીતે લીધું અને કોમેડી પણ બનાવ્યું અને સમજણ માટે પણ બનાવ્યું છે. એટલે મિત્રો અમને સપોર્ટ કરજો અને સાથના સહકાર આપજો, અને અમે જેવા આગળ વીડિયો અમારા તમે થોડા આગળ કર્યા છે એ પ્રમાણે અમને સપોર્ટ આપજો. અને જય માતાજી મિત્રો.
અમારી ચેનલ લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો.